છોટાઉદેપુરના દેવહાટ ગામ પાસે 27 વર્ષીય યુવાનનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. એક્ટિવા સવાર યુવાનનું અકસ્માતમાં મોત નિપજ્યાની આ ઘટના સામે આવી છે. એક બાદ એક અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. વધુ એક અકસ્માત છોટાઉદેપુરમાં સર્જાયો છે. રંગપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં છોટાઉદેપુરના દેવહાટ ગામ તરફથી મેરિયા ગામ તરફ જવાનો રસ્તો, જ્યાં એક્ટિવા પર સવાર બે યુવકો જઈ રહ્યા હોય તેમને અજાણ્યા વાહને ટક્કર મારી અને જેમાં 27 વર્ષીય યુવાનનું આ અકસ્માતમાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે.